ઝાલોદ નગરપાલિકા સિટી સિવિક સેન્ટરનું લોકાર્પણ રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ અને ઝાલોદના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. GUJARAT રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત બત્રીસ નગરપાલિકાઓમાં રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે લોકાર્પણ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ઝાલોદ નગરપાલિકા સિટી સિવિક સેન્ટરના મંત્રી બચુભાઈ ખાબડ અને ઝાલોદ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે નગરપાલિકાના કર્મચારીઓ સહિત ઝાલોદ નગરપાલિકા અને ઝાલોદ ગ્રામ પંચાયતના તમામ સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડે શું જણાવ્યું, જાણીએ.
આજે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે રાજ્યની એકત્રીસ જેટલી નગરપાલિકાઓને જન સુવિધા કેન્દ્રોની શરૂઆત મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી આજે કરવામાં આવી છે. એના ભાગરૂપે આજે Dahod જિલ્લાના ઝાલોદ નગરપાલિકા ખાતે પણ આવા એક જન સુવિધા કેન્દ્રની શરૂઆત અમે કરી છે. એની અંદર આ નગરની તમામ વ્યવસ્થાઓ, એના દાખલા છે, જન્મના, મરણના, લગ્નના, જાતિના અને ઘરવેરાના કે દુકાનોના પરમિટ રિન્યુ, આ બધું જ આ એક જગ્યાએથી નગરની જનતાને સુવિધાઓ ઊભી થશે. એના માટે પચીસ લાખના ખર્ચે આ ભવન અમે તૈયાર કર્યું છે. અદ્યતન ટેકનોલોજી સાથેની સુવિધાઓ પણ કરી છે. આ નગરપાલિકાના વિકાસ માટે પણ અગાઉ લગભગ અમે ત્રેવીસ પોઈન્ટ સત્યાસી કરોડના કામો કરી રહ્યા છે. આગામી દિવસોમાં પણ એ કામો અમે કરી રહ્યા છે. એકવીસ બાવીસથી માંડીને આજે કરી રહ્યા છે અને આવનારા દિવસોની અંદર પણ આ નગરને રસ્તાના, પાણીના, વીજળીના, ગટરના જે પણ પ્રશ્નો છે, અમારી ભારત સરકાર અને રાજ્ય સરકારના માધ્યમથી કરીને નગરની અંદર તમામ આધુનિક સુવિધાઓ ઊભી કરવા માટે અમારી સરકાર કટિબદ્ધતાના આધાર પર કામ કરી રહી છે. એના ભાગરૂપે આ ભવનનો અને આ યોજના અમે આજે આ શહેરને અર્પણ કરીએ છીએ. Thank you.
Mahesh Verma, G T V news, Dahod.